લીંબડી આંગણવાડીમાં ફરજ બજાવતા યુવાને યુપીએસસી પરીક્ષા પાસ કરતા વિસ્તારમાં રહેતા રહીશોમાં અનોખો આનંદ જોવા મળ્યો. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો મિડલ ક્લાસમાં બિલોંગ કરતો નાની ઉંમરે યુપીએસસી પરીક્ષા પાસ કરી, જેનું નામ છે વાણિયા અંકિત, જેઓ લીંબડી શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અંકિતની માતા આંગણવાડીમાં વર્કર તરીકે ફરજ બજાવે છે અને જેઓના પિતાનું અવસાન થયેલ છે. ત્યારે માતા દ્વારા અંકિતને આગળ વધારવા એક ધ્યેય હતો. ત્યારે આ ધ્યેય આજે પૂરો થયો અને અંકિતે યુપીએસસી પરીક્ષા પાસ કરી સમાજ, પરિવાર અને લીંબડીનું ગૌરવ વધાર્યું છે. ત્યાર યુપીએસસીનું રિઝલ્ટ આવતા અને અંકિત પાસ થતાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં સ્વજનો, તેના મિત્રો, પરિવારજનો સહિતના લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. તેમજ સ્વરૂચિ ભોજન આવેલ મહેમાનોને કરાવવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો મિડલ ક્લાસ અને દલિત સમાજના યુવાને ચક્રવ્યૂહ પાર કરીને આ પરીક્ષા પાસ કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.